મંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માલધારી સમાજ ફરી એકવાર લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. જી હા, માલધારી સમાજના banaskantha ના આગેવાન ઠાકરસિંહ rabariનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર રોષે ભરાયા છે અને કહ્યું છે કે સરકારમાં જે મંત્રીઓ છે તેમાં મંત્રીઓ અલગ અલગ સમાજના લેવામાં આવ્યા, અલગ અલગ જ્ઞાતિના સમાવવામાં આવ્યા, પરંતુ માલધારી સમાજની ફરી એકવાર અવગણના કરવામાં આવી. તેમણે વાત કરતાં કહ્યું કે જે ધારાસભ્ય પણ માલધારી સમાજમાંથી ભાજપમાં છે તે પોતાના દમખમ પર ચૂંટણી લડ્યા અને પોતાની રીતે જીત્યા, બેનરથી નહીં. પણ આજે માલધારી સમાજ જ્યારે આટલું માન સન્માન ભાજપને આપે છે છતાં તેની અવગણના કેમ, તેને લઈને પણ ઠાકરસિંહ rabariએ સવાલ ઉઠાવ્યો છે. એટલું જ નહીં, હવે આહવાન કર્યું છે કે આ જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું તેમાં તેમના સમાજના લોકોને કોઈ સ્થાન ના મળ્યું તો લોકોને તેઓ જાગવાની જરૂરિયાત છે તે પ્રકારની અપીલ કરતા નજરે પડી રહ્યા છે. અને આગામી દિવસોમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકોને જોડાવા માટે અને શક્તિ પ્રદર્શન કરવા માટે પણ તેઓએ આહવાન કર્યું છે. પહેલાં તો આપ સાંભળો શું કહી રહ્યા છે વાવ થરાદના માલધારી સમાજના આગેવાન ઠાકરસિંહ rabariને.
જય શ્રી કૃષ્ણ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને આ મીડિયાના માધ્યમ થકી ગુજરાત રાજ્યમાં અમારા માલધારી સમાજના, ભરવાડ rabari સમાજના બેઠેલા તમામ આગેવાનોને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે ગુજરાત સરકારમાં સમગ્ર ગુજરાત માલધારી સમાજના ભારતીય જનતા પાર્ટીમાં માત્ર એક ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ અને પોતે ઓગણીસો અઠ્ઠાણુંથી પોતાના દમ ઉપર વિવિધ અપક્ષ હોય બીજી પાર્ટી પાસે સતત છેલ્લા વીસેક વર્ષથી ભાજપમાં ચૂંટાઈને આવે છે. છતાં પણ હમણાં ગુજરાત સરકારનું રાજ્ય સરકારના મંત્રીઓ બદલવામાં આવ્યા અને સમગ્ર માલધારી સમાજના એક જ ધારાસભ્ય ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીમાં, છતાં એમને કેબિનેટ મંત્રી તરીકે ન લેવામાં આવ્યા. છેલ્લા ત્રીસ વર્ષથી હું જોઈ રહ્યો છું કે ગોપાલક નિગમ અને ઘેટા નિગમ એ તો rabari ભરવાડ સમાજ માટે હોય, પરંતુ મહત્ત્વના નિગમો ઔદ્યોગિક નિગમ હોય, જીઆઈડીસી હોય, સ્ટેટ કોર્પોરેશન હોય, એગ્રો ઇન્ડસ્ટ્રીઝ હોય, એવા વિવિધ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વિકાસ નિગમ હોય, એવા નિગમો ઉપર ભરવાડ rabari સમાજના કોઈ વ્યક્તિને મેં ચેરમેન તરીકે ત્રીસ વર્ષથી છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જોયો નથી. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને rabari ભરવાડ સમાજના તમામ સમાજને વિનંતી કરું છું, ચાલો આપણે આવીએ અને સમાજના અવાજને બુલંદ બનાવી સમાજને ન્યાય અપાવવા માટે સમાજના ભરવાડ અને rabari સમાજના ધર્મગુરુઓના ચરણોમાં વંદન કરીને એ ધર્મગુરુના વડવાઓને પણ વિનંતી કરું છું, વડાઓને કે આપ પણ આવો અને સરકારમાં વિનંતી કરો કે અમારા ભરવાડી ભરવાડ અને rabari સમાજને અન્યાય થઈ રહ્યો છે, આપ સારા નિગમમાં લ્યો. ઘણા સમયથી હું જોઈ રહ્યો છું ભાજપના મોટા સાહેબોને ચોંદીથી તુલા કરી સોનાની પાઘડીઓ પહેરાવી rabari સમાજને શું આપ્યું? પીઠમાં ખંજર. એટલે આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક હમણાં અન્યાય થયો છે નિગમમાં, એક ધારાસભ્ય હોય તેને મિનિસ્ટર ના બનાવે. નિગમમાં છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ rabari ભરવાડ સમાજના દીકરાને ના અપનાવતા હોય તો માત્ર ને માત્ર ભાજપની વાહવાહી કરી જી હજુરી કરવા શા માટે બેઠા છો? જો ન્યાય નહીં આપવામાં આવે તો ટૂંક સમયમાં માલધારી મહાપંચાયતનું મંડાણ કરી રહ્યા છે અને સમાજનો અવાજ ઉપાડી તમને જો ત્યાં અન્યાય થતો હોય, સમાજનો દીકરો અત્યારે પશુપાલકો હેરાન થાય, સમગ્ર શહેરોમાં એ ગામડા હતા અને ગૌચર હતા લઈને શહેરો બની ગયા. આ ગોપાલકો માલધારીઓ જાય ક્યાં? ગાયોને રોજો રોજ ગાયો માટે માલધારીઓને પરેશાન કરે, એનો અવાજ ઉપાડવા માટે નિગમમાં કે કેબિનેટમાં જો માલધારી rabari ભરવાડ હોય તો એ સમાજની વ્યથા કહી શકે. આવું જ્યારે અન્યાય થયો છે ત્યારે અન્યાય સામે અવાજ ઉપાડવા માટે ભરવાડ rabari સમાજની ગુરુ ગાદિયાના વડીલો અને તમામ સમાજના વડીલોને વિનંતી કરું છું કે આપ સરકારમાં કહો, સરકાર સારા નિગમો એક સૌરાષ્ટ્રમાંથી, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, બધે ગુજરાતમાંથી નિગમના ચેરમેનો એક એક બનાવે, ન બનાવે તો માલધારી મહાપંચાયતના મંડાણ કરી અને સરકાર સામે લડી અને ભાજપમાં બેઠેલાને કહું છું કે તમારું ત્યાં ના ઉપજતું હોય, જી હજુરી કરવી હોય તો આવો સૌ સમાજના દીકરા બની રાજીનામું આપી અને સમાજના ન્યાય માટે લડીએ. જય દ્વારકાધીશ.
આપણે સાંભળ્યા આ હતા વાવ થરાદના માલધારી સમાજના આગેવાન ઠાકરસિંહ rabari. તેમણે જે rabari સમાજ હોય, ભરવાડ સમાજ હોય, તમામ માલધારી સમાજના લોકોને અપીલ કરી છે કે જે રીતે માલધારી સમાજના લોકો કાર્યક્રમોમાં ભાજપ નેતાઓનું સન્માન કરે છે, તેમને સોનાની પાઘડીઓ પહેરાવે છે, છતાં પણ આજ દિન સુધી જે સ્થાન મળવું જોઈએ સરકારમાં તેવું સ્થાન છે તે નથી મળી રહ્યું, સતત અવગણના થઈ રહી છે. તેના કારણે આ બાબતે ઠાકરસિંહ રબારીએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. એટલે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતની રાજનીતિમાં થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.